આજરોજ પંદરમી ઓગસ્ટના દિવસે માનવસેવા કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન તેમજ રાષ્ટ્રગીત હરીફાઈ અને દિવ્યાંગ અને અંધજનોને ભોજન આપવામાં આવ્યું. પંદરમી ઓગસ્ટના નિમિત્તે ધ્વજવંદન સાથે દેશપ્રેમની ઉજવણી અને દિવ્યાંગ ભાઈ બહેનને વિશેષ ભોજનની મિથુન પટેલ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી. મિથુન પટેલ દ્વારા અંધજનને રવો અને પૌવાની કીટનું વિતરણ કરવામાં આવ્યું.
ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તબ શુભ નામે જાગે, તબ શુભ આશીષ માગે, ગાય તબ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે.
આજે સેવન્ટી નાઇનમો ઇન્ડિપેન્ડન્ટ દિવસ નિમિત્તે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સાથે અંધજનો માટે લંચની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને એમના અનાજનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. આ નિમિત્તે વડોદરા શહેર તથા જિલ્લાના સો જેટલા અંધજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે.
આજે ભારતના ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી માટે કેવડાબાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને સેવા શ્રી હરિ સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો અને હેન્ડીકેપ ભાઈ બહેનો માટે આ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ છે. તેમજ આજના એમના માટે ગ્રોસરી અને ભોજનની વ્યવસ્થા રાખી છે. એ આજના દાતા છે મિથુનભાઈ રતિલાલભાઈ પટેલ મહેસાણા અને એમના નજીકના ફ્રેન્ડ છે એચ એન પંડ્યા, એમના તરફથી આજનું ભોજન અને ગ્રોસરીની વ્યવસ્થા રાખેલી છે અને બીજા ઘણા બધા મહાનુભાવો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. આ બધાને સ્પેશિયલ એક વિનંતી છે આપણા ગ્રુપ મેમ્બરોને કે દ્વારકાનો જે પ્રવાસ શ્રાવણ મહિનામાં લઈ જવાનો છે એમાં પચાસ ટકાથી સાઠ ટકા સુધીનું ભંડોળ એકત્રિત થઈ ગયું છે. હવે ચાલીસેક ટકા જેટલું ખૂટે છે, તો તમને સ્પેશિયલ મારી વિનંતી છે કે એમાં થોડું ઘણું યથાશક્તિ યોગદાન પોતાના રીતે આપી અને આ આઠ દિવસમાં આપણે ટૂર ઉપાડી શકીએ એવી વ્યવસ્થા કરવાની તમને બધાને વિનંતી કરું છું.
અ, અમને આજે આ સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ અમારું આખું પરિવાર બહુ ખુશ છે કે આવા મોકા અમને મળતા રહે જીવનમાં અને અમે લોકોની નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ.
અ, શું તમને અ, તમારો જન્મદિવસ કેવું લાગ્યું? અ, લોકોને શું કહેવા માંગશો?
અ, હું અ, જનતાને અપીલ કરીશ કે અ, તમે જે બી સેવા કરો એ નિસ્વાર્થ ભાવે સેવા કરો અને દિલ ખોલીને સેવા કરો, કારણ કે અ, આ લોકોને અ, સહારાની જરૂર છે, એટલે આપણે એ લોકોનો સહારો બનીએ, બસ એવી ઈચ્છા રાખું. અને દરેક સમાજના લોકોને એવી આપણે કહીએ કે ના, તમે નિસ્વાર્થ ભાવે દિલથી સેવા કરો.
શું આપનો પરિચય?
અ, મારું નામ મિથુન રતિલાલ પટેલ છે. અ, હું જીઆઈડીસીમાં મારો બિઝનેસ છે.